આજરોજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના સ્થાપના દિન નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું વડોદરા મહાનગરપાલિકા સમગ્ર દેશની કોઈપણ નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય અઢારસો ને એક્યાસીમાં સ્વર્ગવાસી શ્રી બરફીવાલાજી દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો અને તે ખરા અર્થમાં મૂર્તિમંત થયો કે સ્થાનિક લોકો દ્વારા ભરાયેલા કરવેરા મારફતે તેમને સ્થાનિક લેવલે જ તેમને વિવિધ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે અને સાથે સાથે વડોદરા શહેરના લોકોના બેટરમેન્ટ માટે એ લોકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ એ દિશામાં પ્રયત્ન હાથ ધરવામાં આવે તે થકી વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ દ્વારા આ વડોદરા શહેરમાં વસતા ખરા અર્થના જરૂરિયાતમંદ પરિવારના બાળકોને પણ ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્તમ શિક્ષણ મેળવવાનો હક પણ છે અને ઉજ્જવળ ભવિષ્યના સ્વપ્ના જોવાનો અને આ ભણતર થકી એમને આ સપના સાકાર કરવાનો પણ હક છે તો એ દિશામાં પણ વડોદરા મહાનગરપાલિકા કામ કરી રહ્યું છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી દિલીપભાઈ રાણાજી અને તેમના સૌ અધિકારીશ્રીઓની ટીમ સાથે સાથે સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને સૌ સાથે મળીને વડોદરાના વિકાસ માટે વડોદરા શહેરના નાગરિકોના પ્રશ્નો ના નિકાલ માટે અને સમસ્યાઓના નિવારણ માટે સૌ પ્રતિબદ્ધ છે ત્યારે હું આજના સ્થાનિક સ્વરાજ્યના સ્થાપના દિન નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું પહેલી વાત તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નો દિવસ છે એ દર વર્ષે આપણે ફ્લેગ ફરકાઈએ છે આની થોટ અને વિચારધારા અઢારસો એકસઠ અને બાસઠની અંદર વાઇસરોય સોમ્યલે વિચાર કર્યો કે આપણી સ્થાનિક સ્વરાજની સંસ્થા છે એને બળ આપીએ એને તાકાત આપી એવો એક વિચાર આવ્યો અને એ મોનિટરિંગ કરી તપાસણી કરી અને ભેગા મળી ને સંસ્થાને બળ આપવા માટેની પ્રક્રિયા શરૂ કરી પછી બરફીવાલા આયા દેશ આઝાદ થયા પછી અને એમને બોળું બહુ લાંબુ પૂરતો વિચાર કર્યો કે ભાઈ ગામડામાંથી લોકો પલાયન કેમ થાય છે કેમ દવા વગર લોકો મરી જાય છે કેમ લોકોને પાણી નથી મળતું એ તમામ બાબતોનું ધ્યાન કરી સ્થાનિક સ્વરાજને બળ મળે એ માટે એને આવક આવકના સ્ત્રોત ઊભા કર્યા એની સાથે સાથે પૈસા મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરી અને એ પૈસાથી નાગરિકોને સુવિધા મળે એ પ્રમાણનું કાર્યભાર એ લોકોને સોંપ્યું બહુ લાંબુ ના કહેતા ઠાકોરભાઈ જેવા લોકો આવ્યા આ શહેરના મેયર તરીકે એમને આખા હિન્દુસ્તાનમાં સૌથી પહેલા ગેસ લાઈન લાવી એ ગેસ લાઈન એટલા માટે હતી કે કોમર્શિયલ લોકોને મોંઘા ભાવે મળે અને નાગરિકોને સસ્તા ભાવે ગેસ મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરી રાજીવજી આયા એમણે તેત્રીસ ટકા મહિલાઓની ભાગીદારી આપી જેથી નાગ મહિલાઓની જે વેદના છે એ ચૂંટાયેલી મહિલા એની વેદના સમજી શકે પોતે પેદા કરતા હતા હતી બધી વસ્તુઓ ધીમે ધીમે સરકારે સરકારે લઈ લીધી લીધી વખતે શું કીધેલું ઓક્રોય જ્યારે લીધી ત્યારે તમારી આવકની સ્ત્રોતની અંદર કોઈ ઘટાડો નહીં થાય ઉપરથી દર વર્ષે અઢાર ટકા ગ્રોથ પ્રમાણે પૈસા આપીશું સાહેબ આજે દસ હજાર કરોડ રૂપિયા કરતાં પણ વધારે રાજ્ય સરકાર પાસે આપણે માંગીએ છીએ એક હજાર પંદરસો કરોડ રૂપિયાનો ચેક આપે તો મોટા મોટા ફોટા પડાવે છે પણ એ નહીં આપતા એના બી ફોટા પડાવો ને કે અમે આ નથી આપતા વીજળી અહીંયા વેચે છે જે વીજળી ખાતું આપણું હતું એમાંથી હિસ્સો તો મળવો જોઈએ કે નહીં ઇન્કમટેક્સ સોર્ટ સેલ ટેક્સ બધું તમે ઉઘરાવતા હો જીએસટી એમાં બી આપણનો હિસ્સો મળવો જોઈએ ને કારણ કે આ શેરમાંથી તમે વેપાર કરો છો અને જ્યારે વેપાર કરતા હોય ત્યારે કોર્પોરેશનનો હક લાગે તો આપણા સામાન્ય વેપારીઓ પર આપણે ટેક્સ લગાડીએ છે આવી મોટી મોટી જે આપણે સ્ત્રોત ઉભા કરેલા આપણા પૈસાથી એ તમે લઈ લીધા અને પૈસા તમે આપતા નથી રાજ્ય સરકાર એક જરક બી કામ કરવું હોય તો રાજ્ય સરકાર પાસે બાંધકામ પરમિશન કોર્પોરેશન પોતે કાયદો ઘડીને લોકોને આપતી હતી હવે રાજ્ય સરકાર વીસ વીસ વખત જીડીસીઆર ચેક ચેન્જ કરે કોઈ વખત પાંચ માળ કરી દે કોઈ વખત છ માળ કરી દે કોઈ વખત આઠ માળ કરી દે આ શું માંડ્યું છે ભાઈ આ બધી સંસ્થાઓ તૂટી અને જે અધિકારીઓ છે એમની બળ ખતમ કરી નાખ્યું ચૂંટાયેલો પ્રતિનિધિ જે કે તે કરવાનું નાગરિકોના હિતમાં નહીં કરવાનું આ દશા અને દુર્દશા જે થઈ રહી છે એનું મુખ્ય કારણ બી આ જ છે કમિશનર આવે અને કમિશનરને લાગે કે આ દિવાલ તોડવા જેવી છે પણ નહીં દિવાલ નહીં તોડવાની કારણ કે ફલાણા ભાઈના ઓળખીતા છે આ ધંધો જે શહેરમાં થવા લાગ્યો અને બા ગેરકાયદેસર બાંધકામો જે સરકારે જે કાયદો બનાવ્યો વિશ્વામિત્રી પર કે આટલા મીટરની અંદર કોઈ બાંધકામ ના થાય અને સરકાર જ એને ઝોન ચેન્જ કરી આપે તો સરકાર બી ભાગીદારી છે આ જે પૂર આવ્યું છે એની અંદર પૂર નથી આવ્યું માનવ સર્જિત પૂર છે એટલે આ જે ગેરકાયદેસર બાંધકામો આ બધું આડેધડ જે થઈ રહ્યું છે એ કોના પાપે થઈ રહ્યું છે સ્થાનિક સ્વરાજનો સાચી દિશા શું હતી સાચો મતલબ શું હતો કે નાગરિકને સુવિધા આપવાનું કે નાગરિકોને હેરાન કરવાનું પાંચ પાંચ દિવસ સુધી લોકો માળ પર બેસી રહ્યા ઝોપડપટ્ટીવાળા બિચારા કોઈ સ્કૂલમાં જતા રહ્યા કોઈ કાં જતા રહ્યું કોઈને ખાવાનું નહીં મળ્યું કોઈને પાણી નથી મળ્યું કોઈને દવા નથી મળી તમે વિચાર કરો આ શહેરના નાગરિકોની દુર્દશા કરી નાખી આ લોકોએ સ્થાનિક સ્વરાજની સંસ્થાનો દિવસ હોય ત્યારે સંસ્થાને બળ આપવાનું કામ કરવું જોઈએ મારા તમામ સાથી સદસ્યોને હું કહું છું કે તમે આ સંસ્થાને બળ નહીં આપો અને આવાળી પેઢી માટે તમે કંઈ કરી નહીં નહીં જાઓ તો તમને ઇતિહાસ કોઈ દિવસ માફ નહીં કરે અમારી પાસે કોઈ સત્તા નથી પણ આમ સાચી દિશા સાચો સાચી દિશા અને સાચું મંતવ્ય લોકો સમક્ષ મૂકીએ છીએ ત્યાં આ લોકોથી પાર્ટીઓ બને પાર્ટીથી લોકો નથી બનતા એટલે જે સંસ્થામાં તમે આવ્યા છો એ સંસ્થાનું ભલું થાય એ તાકતવર થાય લોકોને સુવિધા આપી શકે લોકો હેરાન ના થાય તમામ બાબતો જ્યારથી બેઠા છો ત્યારથી ગંદુ પાણી આવે છે ડ્રેનેજ ઉભરાય છે લાઇટો બરાબર ચાલતી નથી વરસાદી ગટરોની અંદર એન્ક્રોજમેન્ટ થઈ ગયા છે આ બધી બાબતોને એક ચિંતનને ચિંતા કરીને આપણે શું કરી છે કરી શકીએ છીએ આ સંસ્થાને કઈ રીતે મજબૂત કરી શકીએ છીએ નાગરિકોને કઈ રીતે સુવિધા આપી શકીએ છીએ એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને સંસ્થાને મજબૂત બનાવીએ આજે અખિલ ભારતીય અખિલ હિન્દુ અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજની સંસ્થાના દિવસે હું બધાને અપીલ કરું છું કે પોતાનો હક લેતા શીખો આ વડોદરા છે રાપડું છે અને આપણે જ આને આગળ વધારવાનું છે લોકો જે રીતે ચાલી રહ્યા છે એમના માટે આપ લોકો શું વિચારી રહ્યા છો શું થિંક કરી રહ્યા છો અખિલ ભારતીય સ્થાનિક સ્વરાજની સંસ્થા મજબૂત થાય અને લોકોની સુવિધા મળે એ પ્ર